નમસ્કાર, વીએસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો રાજુલામાં ભાજપ પરિવાર દ્વારા કારગિલ વિજય દિવસ નિમિત્તે શહીદોની યાદમાં મશાલ રેલી યોજાઈ. રાજુલા શહેરમાં છવ્વીસમી વર્ષગાંઠ નિમિત્તે શહીદોની યાદમાં મશાલ રેલીનું આયોજન કરાયું. માર્કેટિંગ યાર્ડ નજીક શહીદ ચોકથી શહેરના મુખ્ય માર્ગો પરથી પસાર થઈને હવેલી ચોક સુધી મશાલ રેલી યોજાઈ હતી અને મશાલ અને ધ્વજ સાથે આ રેલી યોજાઈ હતી. ગુજરાત વિધાનસભાના નાયબ મુખ્ય દંડક કૌશિક વેકરિયા, સાવરકુંડલાના ધારાસભ્ય મહેશ કસવાળા, ધારીના ધારાસભ્ય જેવી કાકડિયા, ભાજપના નેતાઓ, આગેવાનો સહિત મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ જોડાયા હતા. આ સાથે રાજુલા પોલીસ દ્વારા ચુસ્તપણે બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. તો આવા અવનવા સમાચારો જોવા માટે જોતા રહો વીએસ ન્યૂઝ રાજુલા.